અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં આવેલ વાત્રક નદીમાં 3 યુવકો ડૂબ્યા હોવાનું સામે આવ્યું છે. તો આ ત્રણેય મિત્રો જૂના પુલ પાસે નાહવા ગયા હતા, જે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. જોકે આ ઘટનાને પગલે ત્રણેય યુવકને સ્થાનિક તરવૈયાઓએ તાત્કાલિક દોડી જઈ બહાર કાઢ્યા હતા, પરંતુ ઊંડા પાણીમાં ગરકાવ થવાથી આ ત્રણેયના મોત નીપજ્યા છે. આ ઘટનાને લઈને આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. તો સમગ્ર મામલે પોલીસને જાણ કરતા પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ ત્રણેય મૃતદેહને પીએમ અર્થે માલપુર સીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ત્રણેય મૃતક યુવક માલપુર કસ્બા વિસ્તારના હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ મૃતકોમાં 14 વર્ષીય સુલતાન ઇમ્તિયાઝ દિવાન, 12 વર્ષીય રોનક સમજુભાઈ ફકીર અને 14 વર્ષીય શાહબાદ સિરાજ પઠાણ હોવાનું સામે આવ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.